નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ગુજરાતમાં નવસારી, વલસાડ, વડોદરા, ભરૂચ, ગોધરા તેમજ મહારાષ્ટ્ર રાજ્યમાં પોલીસની ખોટી ઓળખ આપી વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરી નજર ચૂકવી સોનાના ઘરેણા ઉતારી લેતી ઈરાની ગેંગના કુખ્યાત આરોપીને અંબેવલી મહારાષ્ટ્ર ખાતેથી મુદ્દામાલ સાથે ઝડપી પાડતી નવસારી લોકલ બ્રાન્ચ. તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ બિલીમોરા વિસ્તારમાં સાંજના સમયે છાસઠ વર્ષના વૃદ્ધ મહિલા સરદાર માર્કેટ રોડ, આનંદ સિનેમા પહેલા તીસરી ગલી જતા રોડ પાસે ઊભી હતી. તે દરમિયાન સ્પોર્ટ્સ બાઇક પર આવેલા ચાર ઇસમોએ ફરિયાદીને પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી આગળ ચેઇન સ્નેચિંગ થાય છે, સોનાના ઘરેણા કાઢી અને રૂમાલમાં મુકાવી દઈ સોનાની બંગડી તેમજ સોનાની વીંટી લઈ ફરાર થયા હતા, જે અંગે બિલીમોરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો. સૂચના અનુસારે માર્ગદર્શનના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગુનાવાળી જગ્યાઓથી વિઝિટ કરી સીસીટીવી ફૂટેજ તેમજ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના ગુનાઓ ડિટેક્ટ કરવા પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા હતા. મહારાષ્ટ્ર રાજ્ય ખાતેથી સોનાના દાગીના સાથે ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા આરોપીઓને નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે ઈરાની ગેંગ અંબેવલી મહારાષ્ટ્ર ખાતેથી પોતાની સ્પોર્ટ બાઇક પર ગુજરાતમાં અલગ અલગ જિલ્લામાં પોતાના સાગરીતો સાથે આવી પોલીસની ઓળખ આપી વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરી સોનાના ઘરેણાં ઉતારી લૂંટ કરે છે. આરોપીઓની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે આરોપીઓ નવસારી, વલસાડ, ભરૂચ, વડોદરા તેમજ બીડ મહારાષ્ટ્રથી લઈ પાર્લે મુંબઈ તેમજ પુણે ખાતે પણ ઘટનાને અંજામ આપી ચૂક્યા છે. રસીદ ભાણા, તુફાન એસબી ન્યૂઝ, નવસારી.